કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. માતાજીનો ગરબો સરસ સુંદર હું લઈને આવી છું કે અલી ઓ અંબે માં કેવા છે, એ તો દીન દુખિયાના બેલી અંબે માં કેવા છે, એ કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. અલી ઓ અંબે માં કેવા છે, અલી ઓ અંબે માં કેવા છે, એ તો દીન દુખિયાના બેલી છે. અલી ઓ અંબે માં કેવા છે, એના દ્વારે પાંગળા આવે છે, એ તો પાંગળાને પગ આપે છે. મારા દુખડા હરી હરી જાય અંબે માં એવા છે. મારી અંબે માને નવરંગ ચૂંદડી છે, તારલિયા ટમટમ થાય અંબામાં એવા છે. અલી ઓ અંબામાં કેવા છે, એના દ્વારે આંધળા આવે છે, એ તો આંધળાને આંખો આપે છે. એના દર્શનથી પાવન થવાય અંબે માં એવા છે. અલી ઓ અંબે માં કેવા છે, મારી અંબે માને હાથે ચૂડલો છે, કંકણનો છે રણકાર અંબે માં એવા છે. મારી માતાને નાકે નથણી છે, ટીલડીનો છે ચમકાર અંબે માં એવા છે. અલી ઓ અંબે માં કેવા છે, મારી માતાને પાયે ઝાઝર છે, તેની ઘૂઘરીનો ગમકાર અંબે માં એવા છે. અલી ઓ અંબે માં કેવા છે, એના દ્વારે વાજિયા આવે છે, એ તો વાજિયાના પારણા બંધાવે છે. એના પગલે પાવન થવાય અંબામાં એવા છે. અલી ઓ અંબામાં કેવા છે, મારી માતાને સિંહ પર સવારી છે, તેના હાથે ત્રિશૂલ શોભે છે. અલી ઓ અંબે માં કેવા છે, મારી માતાને માથે ગરબો છે, દીવડા જગમગ થાય અંબામાં એવા છે. અલી ઓ અંબામાં કેવા છે, માના મંદિરે ભક્તો આવે છે, ગરબાની રમઝટ બોલાય અંબામાં એવા છે.
એના દર્શનથી પાવન થવાય અંબામાં એવા છે. એ તો દીન દુખિયાળો છે અંબામાં એવા છે. એના પગલે પાવન થવાય અંબામાં એવા છે. અલી ઓ અંબામાં કેવા છે. અલી ઓ અંબામાં કેવા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, અંબે માતની જય.